વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા ઓનલાઈન લેક્ચરમાં હું Pragnaba Rayjada આપણું ફરીથી સ્વાગત કરું છું. આપણે જોઈએ છીએ ધોરણ સાત સામાજિક વિજ્ઞાન પાઠ તેરમો, સંસાધનોનું જતન અને સંરક્ષણ. એનો આપણે પહેલો ભાગ જોઈ ગયા હતા. એમાં સંસાધનોના પ્રકાર વિશે જાણ્યું હતું અને એના સંરક્ષણ વિશે જાણ્યું હતું. હવે એના જુદા જુદા જે પ્રકારો છે એના વિશે જાણશું. એમાં આપણે જમીન નિર્માણ વિશે જાણ્યું હતું ભૂમિ સંસાધનોની અંદર. હવે આગળ છે જમીનના પ્રકારો. તો કે ભારતીય કૃષિ સંશોધન પરિષદ I C A R દ્વારા ભારતની જમીનને કુલ આઠ ભાગોમાં વહેંચવામાં આવી છે. પહેલી કાપની જમીન, બીજી રાતી અથવા લાલ જમીન, ત્રીજી કાળી જમીન, ચોથી લેટેરાઇટ જમીન, પાંચમી રણ પ્રકારની જમીન, છઠ્ઠી પર્વતીય જમીન, સાતમી જંગલ પ્રકારની જમીન અને આઠમી દલદલ પ્રકારની જમીન. જો મિત્રો, આપણા ભારતમાં જેટલી જમીનો છે એ બધી એક સરખી હોતી નથી. બધાના પ્રકાર અલગ અલગ હોય છે. ક્યાંક કાળી હોય છે કે તો ક્યાંક લાલ હોય છે, ક્યાંક કાપની હોય છે, ક્યાંક પર્વત વિસ્તાર હોય છે, ક્યાંક રણ વિસ્તાર હોય છે. એટલે આવા જે જમીનના પ્રકારો છે, જુદી જુદી જમીન છે, એની પરથી આવા આઠ ભાગોમાં વહેંચવામાં આવેલી છે. હવે જમીનનું ધોવાણ અને સંરક્ષણ વિશે જાણશું. તો કે જમીનનું ધોવાણ ગતિશીલ પાણી કે હવા દ્વારા થાય છે. જમીનના ઉપલા કણોનું ઝડપથી કુદરતી બળો દ્વારા અન્યત્ર સ્થળાંતર થઈ જવું તે જમીનનું ધોવાણ કહે છે. આવું થવાથી જમીન ખેતીની ઉપજોમાં ઘટાડો થાય છે, તેને અટકાવવું જોઈએ. જો મિત્રો, ખૂબ વરસાદ વરસે તો ખેતીની પાક છે, ખેતીની જમીન છે કે બીજી ફળદ્રુપ જમીન છે, એ પાણીની વાટે ધોવાણ થઈ જાય છે, એટલે કે અહીંયાથી ઉપલું પડ ધોવાઈ જાય છે. જ્યારે ખૂબ જ વાવાઝોડું હોય, ખૂબ પવન ફૂંકાતો હોય ત્યારે પણ ધૂળ ઉડતી હોય છે, એ તો આપણે જાણીએ જ છીએ. તો એની અંદર તે જે ઉપલું પડ હોય છે ફળદ્રુપ, એ ધોવાઈ જાય છે. એટલે આવું ધોવાણ અટકાવવા માટે થઈને આપણે શું કરવું જોઈએ એના વિશે જાણીએ. તો કે પડતર જમીનોમાં વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ. જો મિત્રો, વૃક્ષો વાવવાથી એક તો પાણીથી થતું ધોવાણ અટકશે અને પવનથી થતું પણ ધોવાણ અટકશે. વૃક્ષોથી ટકરાય અને અહીંયા ત્યાં જમીન એટલે કે ધૂળ પડી રહેશે. જ્યાં ઢોળાવવાળી જમીન છે ત્યાં પગથિયા પદ્ધતિથી ખેતી કરવી જોઈએ, આડબંધ બાંધવા જોઈએ, જમીન ઉપર ચરાણની પ્રવૃત્તિને નિયંત્રણમાં લેવી જોઈએ. જો મિત્રો, આ બધા ઉપાયો કરવાથી આપણે જમીનના જે ફળદ્રુપ પડનું ધોવાણ થાય છે એને અમુક અંશે અટકાવી શકીએ છીએ. તો આ બધા ઉપાયો આપણે અજમાવા જોઈએ.
હવે ભૂમિ સંરક્ષણ. ભૂમિ સંરક્ષણ એટલે કે જમીનનું ધોવાણ રોકી જમીનની ગુણવત્તા જાળવી, નદીના કોતરો અને પહાડી ઢોળાવો પર વૃક્ષો ઉછેરવા, રણની નજીકના ક્ષેત્રોમાં વાતા પવનોને રોકવા, વૃક્ષોની હારમાળા ઉગાડવી, અનિયંત્રિત ચરાણને અટકાવવું જોઈએ. ફળદ્રુપતા ગુમાવી બેઠેલી જમીનમાં પુનઃ સેન્દ્રિય પદાર્થોનું ઉમેરણ કરવું જોઈએ. આમ સૌએ સાથે મળી સહિયારા પ્રકાર પ્રયાસો કરવા જોઈએ. જો મિત્રો, આપણો દેશ છે એ ખેતી પ્રધાન દેશ છે. આપણી દેશની સમૃદ્ધિ, આપણા ગામડાઓની સમૃદ્ધિ, આપણા શહેરની સમૃદ્ધિ એ બધું ખેતી ઉપર આધારિત રાખે છે, બરાબર? તો ખેતીને આપણે જેમ બને એમ વધારે સાચવવી જોઈએ. એની અંદર જે આપણે રાસાયણિક ખાતરો નાખી નાખી અને એની જે ફળદ્રુપતા ગુમાવી બેઠેલી જમીન હોય તો એની અંદર આપણે સેન્દ્રિય એટલે કે કુદરતી ખાતરોનો ઉપચાર કરવો જોઈએ. આજુબાજુ વૃક્ષો વાવવા જોઈએ, એને અનિયમિત ચરાણને પણ અટકાવવું જોઈએ. આવું બધું કરવાથી આપણી ખેતીની પેદાશો વધી શકશે અને આપણે વધુને વધુ સમૃદ્ધ થઈ શકશે. તો આપણી જમીન એ આપણી માતા છે, તો આપણી માતાનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે. તો આ બધા પ્રયાસો કરવાથી આપણે અમુક અંશે આમાં સફળ થઈ શકશું. હવે છે જળ સંસાધન. પૃથ્વી ઉપર પીવાલાયક પાણીનું પ્રમાણ આશરે ત્રણ ટકા જેટલું જ છે. પૃથ્વીનો ત્રીજો ભાગ જળ વિસ્તાર ધરાવે છે. પાણી કુદરત થકી મળેલી એક અનમોલ ભેટ છે. જળ એ જીવનની પ્રાથમિક માનવીની રોજબરોજની પ્રવૃત્તિઓ, ઉદ્યોગો, ખેતી માટે જળ ખૂબ જ ઉપયોગી સ્ત્રોત છે. જળ સંસાધનોમાં મહાસાગરો, ઉપસાગરો, નદીઓ, સરોવરો, ભૂમિગત જળ વગેરેનો સમાવેશ થાય છે. પૃથ્વી ઉપર જળ સંસાધનોનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. આ બધા સ્ત્રોતો એ વરસાદને આભારી છે. પુષ્ટીય જળ સ્ત્રોતો નદી, સરોવર, તળાવ, ઝરણા વગેરેનો સમાવેશ થાય છે. તેમાં મુખ્ય સ્ત્રોત નદી ગણાય છે. જો મિત્રો, હવે જમીન પછી આપણને જળ. જળ એટલે કે પાણી. પાણીની આપણને ખબર જ છે કે પાણી વિના આપણું એક પણ કામ ન થઈ શકે. આપણે સવારે ઉઠીએ તે સાંજે સૂઈએ ત્યાં સુધીના લગભગ કામો આપણે પાણી સાથે જોડાયેલા છે. આપણે પાણી પીધા વિના પણ ચલાવી નથી શકતા. આપણું જીવન જ પાણી ઉપર આધારિત છે. તો એવી જ રીતે આપણી ઉદ્યોગોની ખેતી માટે પણ પાણી એટલું જ જરૂરી છે. હવે આની અંદર પીવાલાયક પાણી માત્ર ત્રણ ટકા છે. બાકી તો બધું જ સમુદ્ર અને ઉપસાગરોને એવું બધું છે, જે ખારું પાણી છે, જે આપણે આપણી પ્રવૃત્તિમાં કે ઉદ્યોગમાં કે ખેતીમાં ઉપયોગો લઈ શકતા નથી. એટલે આ અમૂલ્ય ભેટને આપણે સાચવવી જોઈએ.
અને એનું સંરક્ષણ કરવું જોઈએ, તેમજ તે બિનજરૂરી વેડફવું ન જોઈએ. હવે જળતંગી. પાણી એ કુદરત થકી મળેલી અનમોલ ભેટ છે. વધતી જતી વસ્તી માટે અનાજની વધતી માંગ, રોકડિયા પાકો ઉગાડવા, શહેરીકરણ, ઊંચા જીવન ધોરણના પરિણામે પાણીની તંગી નિરંતર વધતી જાય છે. તે પ્રકારની ગંદકી સફાઈ માટે ઉપયોગી છે. હાલમાં આપણા દેશમાં ઘણા ભાગોમાં જળ તંગીનું સંકટ વધતું જાય છે. પેયજળની અછત જોવા મળે છે. વર્તમાન સમયમાં ભૂમિગત જળને ટ્યુબવેલ દ્વારા બહાર કાઢતા ભૂમિગત જળ સ્તર નીચું ગયું છે. આજે દેશમાં પાણીની વધતી ઘટતી ઉપલબ્ધતા અને વધતી જતી અછત એ ગંભીર સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. જો મિત્રો, અત્યારે આપણા દેશની વસ્તી કૂદકે ને ભૂસકે વધતી જાય છે, બરાબર ને? આવી આવી વધતી વસ્તીને અનાજ પણ જરૂરી હોય છે, એટલે આવી વધતી વસ્તી વધતી એની માટે રોકડિયા પાકો ઉગાડવા પડે છે અને એ માટે થઈને પણ પાણીની ખૂબ જરૂર પડે છે. અત્યારે શહેરીકરણ કૂદકે ને ભૂસકે વધતું જાય છે, જેને લીધે થઈને જમીનમાંથી ટ્યુબવેલ દ્વારા પાણી કાઢવામાં આવે છે, એટલે જે જમીનનું અંદરનું સ્તર હોય છે એ ઓછું થતું જાય છે, જેના કારણે અત્યારે આપણે ધરતીકંપની જોઈ શકીએ છીએ, એ એનું તે અસર છે. એટલે આ આપણે અત્યારે વધતી જતી વસ્તી અને આવી ઘટતી જતી પાણી એની ખૂબ જ ગંભીર સમસ્યાનો સામનો આપણો દેશ કરી રહ્યો છે. હવે જળ સંસાધનોની જાળવણી અને વ્યવસ્થાપન. આજે ઉપલબ્ધ જળ મર્યાદા માત્રામાં છે. પ્રદૂષિત જળ ખૂબ મોટી સમસ્યા છે, જેથી પાણીના વિવેકપૂર્ણ ઉપયોગ અને તેની જાળવણીના ઉપાયો હાથ ધરવાની આવશ્યકતા છે. જળ એ આપણી સહિયારી સંપદા છે. જળ સંરક્ષણ માટે સામાન્ય પ્રયાસો જેવા કે વધુમાં વધુ જળાશયોનું નિર્માણ કરવું, ભૂમિગત જળ ઉપર લાવવાનો પ્રયત્નો કરવા, નદીઓના પાણીને રોકી અને જળ સંચય કરવાની જરૂરિયાત છે. વરસાદનું જળ રોકી અને એકઠું કરવાના ઉપાય કરવા જોઈએ, જેમ કે બંધારા તૈયાર કરવા, શોષ કૂવા બનાવવા, ખેત તલાવડી વગેરેનું નિર્માણ કરવું. આ સિવાય લોકજાગૃતિ લાવવી, જળ સંરક્ષણમાં લોકભાગીદારી વધારવી, બાગ, બગીચા, શૌચાલયમાં વપરાતા પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો, જળાશયો, નદીઓને પ્રદૂષણથી બચાવવા, ભૂમિગત જળનો ઉપયોગ કરતા એકમો ઉપર દેખરેખ રાખવી. જો મિત્રો, હવે આની અંદર આપણે જાણીએ છીએ કે જળ એ આપણું જીવન છે. જળ વિના આપણી એક પણ કાર્ય થઈ શકે નહીં. એટલે જળ એ આપણી બધાની જવાબદારી છે, આપણી બધાની સંપદા છે. એટલે એને જેમ બને એમ વધારે ને વધારે બચાવવાનો ઉપયોગ કરવો જોઈએ. એટલે કે જળાશયનું, એટલે કે તળાવ છે, સરોવર છે, એનું નિર્માણ કરવું જોઈએ. પછી વરસાદનું જળ પણ રોકવું જોઈએ. નદીઓમાંથી જે પાણી બહાર જતું હોય એને અટકાવવું જોઈએ. પછી એના બંધ બાંધવા જોઈએ, શોષ કૂવા બનાવવા જોઈએ, ખેત તલાવડી બનાવવી જોઈએ. આના લીધે થઈને આપણે જે જળનો સ્ત્રોત નીચો વહી ગયો છે એ ઉપર આવશે. પછી ખેતીવાડીમાં પણ ટપક સિંચાઈ પદ્ધતિ, ફુવારા પદ્ધતિ એનો ઉપયોગ કરવાથી પણ જળનું કરકસર કરી શકીએ છીએ, પાણીનું આપણે વેડફતા બચાવી શકીએ છીએ. તેમજ તે આપણે જે જરૂરી હોય એની અંદર આપણે કરકસરપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. આપણે જ્યાં બાગ, બગીચા, શૌચાલયમાં એની અંદર આપણે કરકસરપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. આપણે જેટલું પાણી પીવાનું જોઈએ એટલું જ આપણે લેવું જોઈએ, બીજું વધારે ઢોળી નાખવું ન જોઈએ. ઉપરાંત જે જળ અને નદીઓને આપણા ઉદ્યોગો પ્રદૂષિત કરે છે એનું પણ ધ્યાન રાખવું જોઈએ, એને પણ અટકાવવું જોઈએ અને જેમ બને એમ પાણીનું આપણે બચત કરવી જોઈએ. જો મિત્રો, આ ભાગ આપણે અહીં પૂરો કરીએ છીએ. બીજો ભાગ આપણે પછીથી જોઈશું. ત્યાં સુધી આવજો.